વલસાડની ઔરંગા નદી ભયજનક સપાટીએ વહેતા શહેરથી 40 ગામોને જોડતો કૈલાસ રોડનો બ્રિજ બંધ કરાયો. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે વલસાડની ઔરંગા નદી પોતાની ભયજનક સપાટીએ વહેતા વહીવટીતંત્ર દ્વારા વલસાડ શહેરથી 40 ગામોને જોડતો કૈલાસ રોડનો બ્રિજ બંધ કરી દેવામાં આવ્યો હતો. ઔરંગા નદીના પાણી બ્રિજને અડીને જતા વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા બંને તરફ બેરિકેડિંગ મૂકી લોકોને અવરજવર પર પ્રતિબંધ લગાવ્યો છે. ઔરંગા નદીનું જળસ્તર વધતા વલસાડ ફાયર વિભાગની ટીમ દ્વારા વલસાડના નીચાણવાળા વિસ્તારના લોકોને એલર્ટ કરવામાં આવ્યા હતા. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.